તો હેલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે અમારી ચેનલના અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામને, જય દ્વારકાધીશ. 30 દિવસ ડેલી વ્લોગિંગના ચેનલમાં આજે છે 13મો દિવસ. તો વાં આપણે ભાઈ ઘેર થોડોક વિડીયો ઉતારી લો, એ ક્લિપ નાખ દઈ. બાકી જોઈ લ્યો, હું મસ્ત મજાની ચરી છે. બાકી જો છાંટા પડે છે, કોક કોક છાંટા આવે. બાકી આજ તો મેં ધબરાતી થોડી થોડી બોલાવી દીધી છે અને સીસી હા હુકાઈ ગયો, એની બદલે ભરાઈ ગયો છે થોડો થોડો. તો આ ખાબોચિયા ભરાઈ ગયા છે, એટલે અહીં થોડીક ચાલ લઈ અને મેં આવે છે તો ફોનને ઘડીક વાર મૂકી દઈ સાઈડમાં, કોથરીમાં સોરી. તો હાલો, બ્લોગને લાઈક કરી નાખો તો હું કોથરીમાં પુરાવી દઉં. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે જો ભેહુંમાં આવી ગયા છે અને ઇન્ટ્રો બાકી છે. બાકી જો આ મેં બાકાજી બોલાવી ગયો છે થોડો થોડો. બાકી જો આ બધું ભીનું થઈ ગયું છે, કચકાણ ખીલા બધું ભરાઈ ગયું છે. તો આજ તમારો પપ્પા આવે છે, નકર ભાગ ભાગ કરીએ એટલે હાલો જાય. તો ફાઇનલ મિત્રો, આપણે ભાઈ બીજું એક બીડ રાખ્યું, તમને કહેતા ભૂલી ગયો. તો એ બીડ આપણે જો અહીં એ બીડમાં ચારો આવી ગયા. બાકી જો આ ભેહું છે ને કવરાવી દી યાર. બે જણા હોય તો હાવ બે જણાને હાવ હાવ મન થાય હાવ હાવ પત્તર. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ભેહું ચારવા બીડમાં પૂગી ગયા અહીં. બાકી તમે કહેતા હો કોઈ દી બ્લોગમાં બીડ આવ્યું નથી. હા મિત્રો, આપણે આ બીડ છે ને રાખ્યું હતું, પણ તમને પછી કહેતા જ ભૂલી ગયો. હમણાં આપણે પાછું રાખ્યું છે, જોઈ લો. અને આ બીડમાં થોડું થોડું ખડ છે, તો ભેહું અટાણે થોડીક નામી ચરીએ, પછી આગની ભાગ ભાગ કરીએ. બાકી તો કામ કેવું લાઈક કરી નાખવાનો. એટલે મિત્રો, મસ્ત મજાના આપણે 3 વાગી ગયા ને પાછા માલ ચારવા જવા છે, જોઈ લ્યો. અને જો આ પાણી ભરાઈ ગયા આમાં, અને આગળ જો તમે માર્ગ જો, આખો માર્ગ આખો પાણીવાળો ભરાઈ ગયો છે. અને ભેહું આપણી વાટે જ જોઈને બેઠી છે. હવે હાલો આખની માલ ચારવા લઈ ગયા, હાલો આખની માલ ચારવા લઈ ગયા છે. બાકી તો હવે હાવ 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 તાપીને જ બેઠી હોય. બાકી તો આજ 13મો દિવસ છે, તો ચાલો 13મા દિવસને કન્ટિન્યુ કરી, બરોબર ને મિત્રો? બાકી જો માંડવીનું પાણી ગણ કર્યા, અટાથી જ ના દેખાય પણ હું તો ખાલી જીકું. બાકી મિત્રો, આ મેં ગણતા કરીએ તો ખબર પડે, પાણી માંડવીમાં ગણતા કરીએ. તો વાંધો નહીં, ચાલો આપણે આગળ મળીએ. બાકી મિત્રો, આપણે હે ને થાંભલા વારે બપોર પહેલાં લઈ ગયા હતા. હવે આજ ત્યાં નથી લઈ જવા, આજે આપણે આમ આ સાઈડ ખેતર હોય ને આ સાઈડ સીસીઓમાં જઈને એ ખેતરમાં લઈ જવા છે. તો હાલો એ ખેતરમાં જઈને મળીએ, બરોબર ને? તો લુકને લાઈક કરી નાખો. ચાલો એ ખેતરમાં જઈને જ મળીએ. તો સાંભળો ગાઈસ, મસ્ત મજાના આપણે જો આ ખેતરમાં આવી ગયા છે ને મસ્ત મજાની અટાણે તો ભેહું ચરી રહી છે. આમ થોડી થોડી વારવી પડે. એ હાલે એ તનનું તો બરખો આ તો વીડો આવ્યો. વાંધો નહીં, ચાલો મિત્રો, આપણે ભેંસું ચાર લઈ. બાકી અહીંથી વાર લીધા, ઓલી ભેંસ ગઈ છે. વાંધો નહીં, હાલો ભેંસું ચાર લઈ. બાકી મિત્રો, જો આ રસ્તામાં પાણી ભરાઈ ગયું હોય, જોઈ લ્યો. બહુ પાણી ભરાણું હો મિત્રો. વરી પાછું આવશે એવું લાગે છે મિત્રો, આદર થઈ ગયો. બાકી મિત્રો, ભેહું ના મિત્ર ને તો એક કામ કરી નાખીએ આપણે, શાયરી ઉતાર નાખીએ. ચાલો, શાયરી ગમે ને તો લાઈક કરવાનું ના ભૂલતા, બરોબર? હાલો ફટાફટ શાયરી ઉતાર નાખીએ, બરોબર? કે ભાઈબંધ, ભાગશાળી છે એ બેન જેના માથા ઉપર એમના ભાઈનો હાથ હોય. ભાગશાળી છે એ બેન જેના માથા ઉપર એમનો ભાઈનો હાથ હોય. અને ગમે એવડી મુશ્કેલી આવે, કે ગમે એવડી મોટી મુશ્કેલી આવે, પણ ભાઈ બેન તો સાથે જ હોય હો. ચાલો મિત્રો, ભાઈ બહેનને શાયરી ઉતાર નાખીએ. કી લાગી છે કમેન્ટ કરવા ના ભૂલતા. અને જોઈ લો, ખાલી એક શાયરી ઉતાર લીધી ને તો બધી બહેન એક ખૂણામાં થઈ ગઈ છે. ઓલી બહેન તો ઓલી કેમ વહી ગઈ? હાલો બધાને હેરખી વારવી જો, હેરખી એટલે આમ લાકડી વારવી જો, સમજી ગયા ને મિત્રો? લાકડી વારવી જો. હાલો વારી નાખે ને પછી એડિટિંગ કરી નાખે. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે બાબાના ઘેર આવી ગયા હતા અને મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ને 6 વાગી ગયા છે. બાકી હું તો બધું એડિટિંગ થઈ ગયું છે, તો એ કંઈ વાંધો નથી. તો મિત્રો, બ્લોગ પૂરો કરી નાખી. આજના બ્લોગ માટે બસ જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ. રામે રામ જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, બ્લોગ પર ગમ્યો હોય, બ્લોગ પર કાં બ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખો, ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી જેમ કે કમેન્ટ કરી નાખો. ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. બાકી જોઈ લો, આ બાપાની માંડવી છે. તો ચાલો કાલે મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બાકી આજ 13મો દિવસ હતો, કમ્પ્લીટ થઈ ગયું. ચાલો મળીએ કાલે.